Surat ગરીબોના અનાજમાં ગુલમાલ, સરકારી અનાજ વિક્રેતાઓ દ્વારા ભ્રષ્ટાચાર. ગરીબ લોકોને નથી આપવામાં આવતું પૂરતું અનાજ. ભાજપના કોર્પોરેટરે સરકારી અનાજ કૌભાંડનો કર્યો પર્દાફાશ. ઉધના ઝોન વિસ્તારમાં જુદા જુદા સરકારી અનાજ વિક્રેતાની ખોલી પોલ. લાભાર્થીઓને પરિવારના 5 સભ્ય દીઠ ઘઉં અને ચોખા 25 કિલો મળવા જોઈએ, જેને બદલે માત્ર 15 કિલો જ આપવામાં આવે છે. કોર્પોરેટર શૈલેષ ત્રિપાઠીએ અનાજ કૌભાંડ અંગે મુખ્યમંત્રી અને પીએમને કરી રજૂઆત. Surat જિલ્લા કલેક્ટર અને પુરવઠા વિભાગને પણ કરી છે રજૂઆત. સરકારી અનાજ લેવા આવતા લાભાર્થીઓ પાસેથી કરાયો ખુલાસો. એક નહીં પણ અનેક લાભાર્થીઓએ પોતાને આપવામાં આવતા ઓછા અનાજ વિશે કર્યો ખુલાસો. ફરિયાદ કરવા જાય તો અનાજ બંધ કરી દેવાની અપાતી ધમકી. જેટલું અનાજ મળે છે એટલામાં ખુશ રહેવા મજબૂર બનેલા લાભાર્થી.
तुम तो मेरे को उल्टा सीधा बोल रहे हो ना। कार्ड सब जानते हैं राकेश मौर्य को, मुझे कोई फर्क नहीं पड़ता।
कोई बात नहीं मेरे भाई।
कहीं भी दुकान पे लाइसेंस नहीं है, परवानेदार का फोटो वाला लाइसेंस होना चाहिए। ये यहाँ पे पिंस करके बैठता है।
कितना आता है आपको?
50 किलो।
तो 25 किलो कम क्यों दिया? आपने सवाल नहीं पूछा?
बहुत पूछी थे लेकिन बहुत पूछी थे, लेकिन कुछ कहा जाओ ऑफिस में बोलो, बस इतना ही आता है तुम्हारा, ऐसा वैसा इतना ही आता है।
तो आपको इसमें तुरंत आता है?
हाँ, तुरंत जितना राशन दे दिए, फिर बाद में फिर 50 किलो के देखा इसमें दे दिए इस बात है।
अच्छा, आपको इसमें आया मगर राशन आपको 25 किलो मिला।
25 किलो दे दिए।
क्या करते हो आप?
मैं रिक्शा चलाता हूँ।
और कितना बड़ा परिवार है आपका?
और 10-12 परिवार है।
अच्छा, ठीक है।
જી, અનાજ કૌભાંડ, અનાજ માફિયાઓની ઘટના સામે આવી છે, શું કહેશો આપ?
અનાજ કૌભાંડનું જે બહાર આવ્યું છે, આ માફિયાનું ખૂબ જ દાદાગીરી છે. આ કયા કારણે દાદાગીરી કરે છે, કોના કારણે દાદાગીરી કરે છે? હું તો વાર વાર કેમ છું કે આ કોઈનું સાંભળતા નથી, કોર્પોરેટરનું પણ સાંભળતા નથી. અનાજ એને માન લો યુનિટથી 5 કિલો મળતું હોય તો 5 કિલો ના આપીને 3 કિલો આપે છે. 5 માણસો હોય તો 25 કિલો થવા હોય તો 12-13 કિલો આપે છે. આ લોકો દુકાનમાં પ્રિન્ટર નથી રાખતા, કૂપન કોઈને આપતા નથી. બીજું કે પૂરા આખા ઉધના ઝોનની વાત કરું તો પરવાનેદાર બેસતા નથી. એ લોકોએ પોતાની પોતાની દુકાન તોલાટને ભાડે તરીકે આપેલી છે. એ ભાડું ભાડું આપે છે અને એના સિવાય બધા આખું અનાજ ખાઈ જાય છે આ લોકો. અને 80% બેસ્તરથી
કોને કોને રજૂઆત કરવામાં આવી છે અને ખાસ કરીને રાશન ધારકોને કઈ કઈ રીતે ધમકીઓ આપવામાં આવે છે?
રાશન ધારકોને ધમકી આવે, તમારે લેવું હોય લો, નહીં તો તમારું રાશન વધારે કરશો રાશન કાર્ડ બંધ થઈ જાય, બીજા જગ્યાએ જઈને લઈ લો, એમાંથી જેટલું થાય એ કરી લેજો. આવી રીતના મેં અહીંયા પુરવઠા અધિકારી ઝોનલને, ડીઓસી, એસડીઓને, પછી ડીએસઓને કરી છે, કલેક્ટરશ્રીને કરી છે, મુખ્યમંત્રીશ્રીને, ગૃહમંત્રીશ્રીને, અમારા ધારાસભ્યશ્રી છે એમને પણ આખી રજૂઆતો મેં કરી છે અને આગળ પીઓમાં પણ રજૂઆત કરવાનો છે.
કોને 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 રજૂઆત કરી છે તમે? તમારું નામ અને શું સમસ્યા છે તમારી આ રાશનને લઈને?
वो पप्पू भाई हमको पहचानता है, वो दुकान वाला कौन सा है, वो लेने वाला कौन सा है हमको पता नहीं। खाली वो लेने देने वाला है, वो मालिक कौन है हमको ही पता नहीं। इतना दिन में 4 ही किलो है, 2 किलो चावल 2 किलो गेहूँ।
તમને કેટલા કિલો છે અને કેટલા કિલો આપ? બસ ચાલે અને એ મહિનો ચાલી જાય?
वो क्या करेगा? वो बोलता है कितना खाएगा, वो भी बोलता है।
પહેલાં કેટલા આપતા હતા અને હવે કેટલા આપે છે?
वो कोरोना में हमको 10 किलो देता था, अभी तो 4 किलो और आ गया, 4 किलो देता है।
હા, તમે કોને કોને રજૂઆત કરી તમે?
वो उसको एक बार वो डॉक्टर साहब को भी बोलने गया था तो बोले अकेले से थोड़ी होएगा, सब बोलेगा, सब लोग जाता नहीं डॉक्टर के पास भी, वो भैया के पास जाता है तो वो भैया क्या करेगा? हाँ, ड्यूटी छोड़ के 4-4 बार जाना पड़ता है उधर।
Okay okay.